હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખજૂર બિસ્કિટ બનાવશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે બે ચમચી જેટલું ઘી એડ કરશું. ઘીને આપણે ગરમ થવા દેશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે એટલે મેં અડધા કપ જેટલા કાજુ લઈ લીધા છે. ટુકડાવાળા કાજુ લેવાના હંમેશા. ને અડધા કપ જેટલા મેં બદામ લઈ લીધી છે. હવે આપણે ઘીમાં એને સાતળી લઈશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ડ્રાયફ્રૂટ ન થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાના. બહુ આપણે એને નહીં શેકવાના ડ્રાયફ્રૂટને. નોર્મલી ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે ગેસ બંધ કરી નાખશું. આપણા ડ્રાયફ્રૂટ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે એક બાઉલમાં કાઢી લેશું ડ્રાયફ્રૂટને ને દસ મિનિટ એને ઠંડુ થવા દેશું. પછી આપણે મિક્સર જારમાં આનો પાવડર બનાવી લેશું ડ્રાયફ્રૂટનો. હવે મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે બે ચમચી જેટલું ઘી એડ કરશું. ઘીને આપણે મેલ્ટ થવા દઈશું. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે એટલે મેં બે કપ જેટલી ખજૂર લઈ લીધી છે. ખજૂર હંમેશા આપણે ઠળિયા વગરની લેવાની, તો એકદમ પોચી ખજૂર આવશે. ખજૂરને મેં ઝીણી ઝીણી સુધારી લીધી છે. હવે આપણે આ ખજૂરને કઢાઈની અંદર એડ કરશું ને ઘીમાં સાતળી લેવાની છે ખજૂરને આવી રીતે. ખજૂરને હંમેશા મેશ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે ઘીમાં. આવી રીતે આપણે ખજૂરને શેકી લેશું ઘીમાં.
ખજૂર બધી જ મેશ થઈ ગઈ છે. ખજૂરને મેશ થતાં મિનિમમ દસ મિનિટ લાગશે, પછી જ આવી રીતે મેશ થશે. હવે આપણે જે ઘીમાં ડ્રાયફ્રૂટ શેક્યા હતા એનો મેં મિક્સર જારમાં આ રીતે ફાઇન પાવડર કરી લીધો છે. હવે આની અંદર આપણે એડ કરી લઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
बिल्कुल भी नहीं कर पाए और इस युवा खिलाड़ी की दाद देनी होगी। एक और जैसे बैट्समैन हम कहते हैं टी ट्वेंटी क्रिकेट में नीरव आप अपने स्किल सेट को एक्सप्रेस कीजिए, जैसे कहते हैं गेंदबाजी में वो दिखाए। नीरव के अपने स्किल सेट को एक्सप्रेस करने के लिए आगे हमेशा डालते हैं। जब वेरिएशन की बात करते हैं तो फिर धीमे गति की गेंद ये बैक
આવી રીતે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
लेंथ
બધું જ મિક્સ થઈ ગયું છે એટલે મેં ગેસ બંધ કરી નાખ્યું છે. હવે આપણે નોર્મલી એને દસ મિનિટ એને ઠંડુ થવા દઈશ. આ આપણું ખજૂરનું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે થોડુંક નોર્મલી. હવે આપણે એક એક ચમચી લઈને લુઈયા કરશું. પહેલાં પહેલાં હાથમાં આપણે ઘી લગાવી લેવાનું. આવી રીતે આપણે એને પહેલે લુઈયા બનાવી લેવાનું. હવે આપણે એને પતલી લહેરમાં આવી રીતે કરશું, થેપલી જેવું. ને આપણે એક મેં મેરી બિસ્કિટ પણ લઈ લીધું છે. થેપલી હંમેશા મેરી બિસ્કિટ જેટલું જ બનાવવાનું, બહુ મોટી નહીં બનાવવાનું. આવી રીતે આપણે થેપલી બનાવી લેવાની. તમે જાડી કે પતલી તમારી ચોવીસ પ્રમાણે થેપલી બનાવી શકો છો. મેં નોર્મલી બનાવી છે, બહુ પતલી મેં નથી બનાવી. મેં પાટલામાં ઘી લગાવી લીધું છે. એના ઉપર આપણે આ થેપલી રાખવાની. હવે એના ઉપર એક મેરી બિસ્કિટ મૂકશું. હવે આપણે એવી જ રીતે બીજી થેપલી બનાવશું મેરી બિસ્કિટ જેટલી. હવે એક મેં બીજું લુયું લઈ લીધું છે. હવે એને આપણે થેપલી બનાવશું.
ભાજપના ધારાસભ્ય, તમે ભાજપના સાંસદ અને તમારી પર આરોપ લગાવે છે કે તમે ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, તેનું સમર્થન કરો છો, તેને બેક કરો છો.
આવી રીતે આપણે મેં બીજી થેપલી પણ બનાવી લીધી છે. હવે એ થેપલીને આપણે મેરી બિસ્કિટ ઉપર મૂકશું.
ગુજરાતની અંદર કોણ લડ્યો છે? દર્શનાબેન તો નર્મદા જિલ્લાની અંદર.
એમના નિરંજન આમ આદમી પાર્ટીનો પ્રમુખ ચૈતર વસાવા કેવડિયા કોલોનીમાં આવીને
થોડુંક એને પ્રેસ કરવાનું એટલે મેરી બિસ્કિટમાં ચોંટી જાય.
શબ્દ નથી બોલતા, તો ચૈતરભાઈ સાથે કોના સંબંધ છે એ હવે એ લોકોએ
હવે એના ઉપર હું એક બીજું મેરી બિસ્કિટ બનાવીશ. હું કુલ ત્રણ લહેરનું બનાવીશ, તમે બે લેયરનું પણ બનાવી શકો છો મેરી બિસ્કિટ.
તમારા જ ગામની અંદર
હવે એક મેં ત્રીજું લુયું લઈ લીધું છે.
ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી, જ્યારે કોઈ વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય તો શું એમને નહીં જાણમાં હોય? એમને કોઈ જાણકારી નહીં મળી હોય એમને આ વિષયમાં? એમણે એને રોકવાનો પ્રયત્ન નહીં કર્યો હોય? ભારતીય જનતા
આ રીતે મેં ત્રીજું લોહિયાની પણ મેં થેપલી બનાવી લીધી છે.
દર્શનાબેન, કંઈક તો કારણ હશે ને પ્રકારના આરોપ.
હવે આપણે મેરી બિસ્કિટ ઉપર રાખી દઈશું.
ચૈતરનું મોસાળ છે અને મારું ગામ છે, તો ચૈતરભાઈ ત્યાં જવાના હતા એ વાત તો દર્શનાબેનને ખબર છે. દર્શનાબેનને એમણે ચૈતરભાઈ કીધું કે હું જુના
હવે એના ઉપર છેલ્લું મેરી બિસ્કિટ હું રાખીશ. હવે આપણે આ છેલ્લું મેરી બિસ્કિટ ઉપર આપણે લહેર મોટી બનાવવાની, એટલે થેપલી મોટી બનાવવાની.
કરોડ રૂપિયા એ રોડના રસ્તો કેમ
હવે મેં છેલ્લું લહેર બનાવવા માટે મેં મોટો લુયો લઈ લીધો છે.
રહીને એ રસ્તો બને, જંગલ ખાતાની મંજૂરી મળે એ રીતના વાત કરું. અને ચૈતરભાઈ દર્શનાબેનનો મત વિસ્તાર છે, નાંદોદ વિધાનસભા એ દર્શનાબેનનો મત વિસ્તાર છે અને જૂના રાજ એ નાંદોદ વિધાનસભામાં આવે છે. તો ચૈતરભાઈ પદયાત્રા કરે તો જવાબ દર્શનાબેનને આપવો જોઈએ. દર્શનાબેન આ બાબતે મૌન કેમ છે?
મનસુખભાઈ, દર્શનાબેને અતિ ગંભીર આરોપ લગાવ્યા છે કે મહિલા ધારાસભ્ય છે, તેમને કહ્યું છે તમે અસભ્ય શબ્દોનો ઉચ્ચાર કર્યો છે એમના વિશે. વાત
આપણી છેલ્લી થેપલી બની ગઈ છે. આવી જ રીતે આપણે પતલી બનાવવાની છે.
એમણે જણાવ્યું કે ધારાસભ્ય એના માટે એને
હવે થેપલીને આપણે આના ઉપર રાખી દઈશું
મારા કામો નહીં લો તો હું કપડાં પહેરીને ધરણા કરીશ, કલેક્ટર ઓફિસ આગળ ધરણા કરીશ.
ને થોડુંક પ્રેસ કરવાનું.
એ વાત ચૈતરભાઈ વાત કરી છે, એ વાતનો મેં ઉલ્લેખ કર્યો છે.
હવે આપણે આ બિસ્કિટને ઉપાડી લઈશું.
દર્શનાબેનનો નામનો મેં ઉલ્લેખ જ નથી કર્યો.
ઉપાડીને આપણે એ બિસ્કિટને ચોંટાડવાની છે.
આ બાબતે દર્શનાબેનનું સ્પષ્ટ કહેવું છે કે ભ્રષ્ટાચારીઓને તમે સાંભળનાર પત્રકાર પરિષદ એમની ન સાંભળી હોય તો મનસુખભાઈ તમારે
જેટલું ચોટે એટલું આપણે ચોંટાડી દેવાનું છે.
કેવા આરોપ.
જો તમને ઓછું લાગે તો આપણે એ ખજૂરને થોડુંક લેતા આવશું
એવા આ પત્રો અમે પણ લઈને આવીએ, અમારી પાસે બી એવા પત્રો છે, પણ જો આ પત્રો અમે ખોલી નાખીશું ને
ને આવી રીતે આપણે ચીપકાવશું એટલે બિસ્કિટ જરા પણ બારેથી ન દેખાય.
આ પત્રોના માધ્યમ થકી આખી એમની જે વાત છે ને.
જે અત્યારે ઇજ્જત આબરૂથી ફરી રહ્યા હશે ને, એ બધી આનાથી એમના ચિત્રે હાલ થઈ જશે.
મનસુખભાઈ,
તરીકે પેલા મેં માઇક માઇક સોરી તમારી ફરિયાદ આપે.
આવી રીતે એને આપણે ખજૂર બિસ્કીટ કરશું.
ડોક્ટર ધવલ ભક્તિપંથ મોરચાના પ્રમુખને ડોક્ટર રવિ દેશમુખે મળ્યો, તો સમાજ છે તો ભાજપના અંદર અંદર ફરિયાદ તો આપે ને, પરિવાર ભાઈ ભાઈ જોતો તમે કઈ ફરિયાદ આપી?
બિસ્કીટ ન દેખાય એના માટે આપણે આવી રીતે કરવાનું છે. જ્યાં પણ તમને બિસ્કીટ દેખાય ત્યાં આપણે આવી રીતે ખજૂર થોડીક લગાડી લેવાની, એનાથી બિસ્કીટ નહીં દેખાય.
આમાં ડોક્ટર ધવલે ફરિયાદ આપી તો બીજા દિવસે આ દર્શનાબેન ને રવિ પોલીસ સ્ટેશન પર ગયા અને એટ્રોસિટીની ફરિયાદ, આ તો ચોર સાહુકારને બે બે જવાબ બેને કહ્યું, એટ્રોસિટી એટ્રોસિટીની ફરિયાદ પેલા ધવલ પર આપતા હતા તો પોલીસે ના પાડી. તો એમાં એમ એ પૂછે જેને પૂછવો તેને, ડીએસપી ને સેક્રેટરીને, ડીએસપી ને પૂછો, ત્યાંના રાજ્ય સરકારમાં જેને પણ પૂછો તેને પૂછે મારો ક્યાં રોલ?
આવી રીતે આપણે બધા જ ખજૂર બિસ્કીટ બનાવી લેવાના છે.
મિત્રોમાં એના પોલીસ સ્ટેશનમાં
પાટલા ઉપર મેં ઘી લગાવી લીધું છે. હવે એને આવી રીતે એને લીસું કરવાનું છે.
આ નુકસાન થાય છે, સરકારને નુકસાન થાય છે અને અને અધિકારીને મોરલ તૂટે છે. તો ત્યાં દર્શનાબેન કશું નથી બોલતા, જ્યારે હું તો બોલું છું.
તો તમે શું કહેવા માંગો? સ્પષ્ટ વાત કરો. તમે એમ કહેવા માંગો છો
બધી બાજુ ફેરવી ફેરવીને એને લીસું કરવાનું છે.
તમામ પક્ષના ધારાસભ્ય ભ્રષ્ટાચારીઓને છાવરે છે, એમની સાથે મળેલા છે, એવું કહેવા માંગો છો?
બધી બાજુ આપણું લીસું થઈ ગયું છે આપણું.
હરેશભાઈ, આમાં શું છે, હું બહુ વાત કરી
હવે મેં સૂકું ટોપરાનું છીણ લઈ લીધું છે, એની અંદર આપણે બોરતા આવશું.
એ એ આવા ખોટા લોકોને છાવરે છે કે નથી છાવરતા એ તો ત્યાંની જનતા જોશે ને તપાસનો વિષય છે. હું તો કહું પ્રદેશે અથવા તો સરકારે આના માટે એક નિષ્પક્ષ તપાસ મૂકવી જોઈએ અને આ જે જે મેનામાં પત્રો લખાયા હોય અથવા તો જે પણ કોઈ ખોટા લોકો સરકારી નર્મદા ખાતાના ઘણા બધા આરોપ આ ઇન્ડસ્ટ્રી વિસ્તારોની અંદર પણ કેટલાક ડરાવવાના, ધમકાવવા, કામદારોને ઉશ્કેરી ઉદ્યોગોને દબાવી તોડપાણી કરે.
આપણું ફ્રેન્ડ્સ ખજૂર બિસ્કીટ તૈયાર થઈ ગયું છે અને હવે હું એને પાંચ મિનિટ એને ઠંડુ થવા દઈશ.
એ જ કારણ છે તમારા આદિવાસી
હવે આપણે ખજૂર બિસ્કીટના કટકા કરશું. એના માટે એક મેં ધારવાળું ચાકુ લઈ લીધું છે.
આજે પણ જે વિકાસ થવો જોઈએ ને એ વિકાસ થતો નથી. સવાલ એ પક્ષનો પણ છે, જે પક્ષે એકને સાંસદની ટિકિટ આપીને જીતાડે અને બીજાને ધારાસભ્ય બનાવે, ધારાસભ્યની ટિકિટ આપે. કજિયા લોકશાહી માટે ઘાતક છે, ખતરનાક છે, એ હકીકત છે, હકીકત છે. હું તો ટૂંકમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશું.
लेके सफलता उनके नाम, लेकिन प्रोटीन
હવે આપણે વચ્ચેથી કટકો કરશું.
है वो परेशानी का कारण पिछले मुकाबलों में भी सबब और वो यहाँ पे भी नजर आ रही है।
जिसमें सात रन आ गए बिना कोई जोखिम उठाए हुए।
ફ્રેન્ડ્સ, જો આપણું અંદરથી એકદમ મસ્ત ખજૂર બિસ્કીટનો શેપ દેખાય છે. આવી રીતે આપણે બધા જ પીસ પાડી લેશું ખજૂર બિસ્કીટના. મેરી બિસ્કીટ મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મેરી બિસ્કીટ કેવા બન્યા છે, ખજૂરવાળા બિસ્કીટ કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.